મેડમ, જે રીતે અત્યારે રૂઝાન આવી રહ્યા છે સમગ્ર દેશના અને છોટાઉદેપુર બેઠકના, ભાજપનો ભગવત સમગ્ર તયા દેખાઈ રહ્યા છે, શું કહેવા માંગશો? તમારા શું રિવ્યુ છે?
ભારતીય જનતા પાર્ટીના આખા દેશમાં લોકોએ જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ આજે આ રૂઝાનના દિવસે, આજે ચૂંટણીના પરિણામોના દિવસે દેખાઈ રહ્યો છે. અને એમાં હિમાચલ પ્રદેશ, દિલ્હી આવા જે રાજ્યો છે ત્યાં કોંગ્રેસનું કોઈ ખાતું પણ નથી ખુલી શક્યું. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારો જંગી લીડથી આગળ વધી રહ્યા છે. લોકોએ જે વિશ્વાસ અને ભરોસો જે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે રાખ્યો છે, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પર જે વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને પ્રજાએ આજે આ ચૂંટણીના પરિણામો દ્વારા આ જનાદેશ બતાવ્યો છે. ત્યારે આખા દેશમાં આજે ભગવો લહેરાઈ રહ્યો છે અને ભારત માતાને સાર્વભૌમત્વ તરીકે, ભારત માતાને એક વિશ્વગુરુ બનાવવાની જે સંકલ્પના છે એ સંકલ્પના સાકાર થતી જોઈ રહ્યા છીએ. અને સર્વે લોકો ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ મૂકીને આ જનાદેશ સર્વે લોકોએ આપ્યો છે, ત્યારે સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, સર્વે પ્રજાજનોને.
છોટાઉદેપુર લોકસભા બેઠક માટે
અને છોટાઉદેપુર લોકસભામાં પણ સાતે સાત વિધાનસભામાં પ્રજાજનોએ ભારતીય જનતા પાર્ટીના જશુભાઈ રાઠવા પર જે વિશ્વાસ મૂક્યો છે, પાર્ટીના જે સંનિષ્ઠ કાર્યકર્તાઓ છે, કાર્યકર્તાઓની મહેનત, લોકોનો વિશ્વાસ અને ભરોસાને લીધે આજે બે લાખ ઇઠ્યોતેર હજાર ચારસો ને સાહીઠ જેટલી લીડ અત્યારે દસમા રાઉન્ડના અંતે જશુભાઈ રાઠવાને મળી રહી છે. ત્યારે અમે પાંચ લાખ કરતાં પણ વધુ લીડથી જશુભાઈ રાઠવાને જીતાડીશું એ જે અમે સંકલ્પના કરી હતી, જે સંકલ્પ લીધો હતો, એમાં અમે સૌ સાકાર થઈશું અને પાંચ લાખની લીડથી સૌ પ્રજાજનોના આશીર્વાદથી જશુભાઈ રાઠવા આ જંગી બહુમતીથી જીતશે.
શું નામ આપનું?
ડૉક્ટર દર્શના ચંદુભાઈ દેશમુખ, નાંદોદ ધારાસભ્ય.